તો મને થાય છે બહુ ગરમી, હું જાઉં છું નાવા. કેમ કે ડુંગર ચડીને આવ્યો ને તો મને ગરમી થવા માંડી, પાછો તડક્યો હતો ઉપર, એટલે નાવું જરૂરી છે. કેમ કે નાહી નાખ્યું ને તો આપણો બધો થકાણ ઉતરી જાય. જેટલો થાકડો લાગ્યો હોય ને બધો નીકળી જાય, પરસેવો હોય, થાકડો હોય, આમ મજા આવી જાય એક. તો જો હું નાવ છું અહીંયા, કેમ કે અહીંયા ડુંગરની ઉપર ડાર પડેલો છે અને ડંકી મૂકેલી છે, એમાં પાછું પાણી આવે છે ડારમાં, અને અવેડો ભરેલો છે નાનો, આમ તો ઢોર માટે મૂક્યો છે એ પાણી પીવા માટે. કેમ કે મેં ડંકી ધમવા ગયો ને તે ભરેલો જ હતો, તો મેં ચેક કર્યું પાણી આવે છે કે નહીં. મને તો થયું નાવાનું મન, મેં કીધું હું નાહી નાખું. જો તમે નાહીને કેવો ફ્રેશ થઈ ગયો.
ફાઇનલી ગાઈસ, હું નાઈ નાખ્યો અને આપણા બૂટમાં ગરી ગયું છે પાણી.
તો હું હવે નાહી નાખ્યો, તમે તે નાહી નાખજો. જો આવો તમે કાંઈ થાકી જાઓ ને થાકડો લાગી જાય તો નાહી નાખજો. મારા બૂટમાં ગરી ગયું પછી પાણી, મેં તો બૂટમાંથી કાઢ્યું પાણી, પછી હું થયો હાલતો. જુઓ તમે કેમ બાકી આ ડંકી મૂકેલી છે અને ડંકીમાં પાણી આવે છે. જુઓ તમે,
નાવાની તો મજા આવી ગઈ.
થોડોક નાઈન ફ્રેશ થઈ ગયો એટલે મજા આવી ગઈ. મારા બૂટમાં પાણી ગરી ગયું હતું
બધો થાક ઉતરી ગયો ભાઈ.
ભાઈ, બધો એટલે બધો થાક ઉતરી ગયો, આમ મજા આવી ગઈ. તો આપણા બૂટમાંથી પાણી નીકળી ગયું છે, તો આપણે પહેરી લેવી. પછી હું બેસી ગયો પાણા ઉપર. પાણા ઉપર બેઠા બેઠા વિચાર આવ્યો કે જે થોડુંક પાણી લાગે છે બૂટમાં, એ જે જોવું જોઈશે, એમાં કંઈક ખૂતે છે ને આમ શીકણું શીકણું લાગે છે. તો મેં કાઢી નાખ્યા પાછા બૂટ, પાછા સુકાવા મૂકી દીધા. હજી એમાં થોડુંક પાણી રહી ગયું છે, કેમ કે આપણે હાથેથી પાણી કાઢવીને ઓટોમેટિક પાણી નીકળી જાય, એમાં ઘણો ફેર પડી જાય ને, એટલે બૂટ કાઢી નાખવા જરૂરી છે, એટલે પાછા તૂટી જાય, એટલે બૂટ કાઢી નાખવા જરૂરી છે આપણે. પછી મને એમ થયું કે હવે ઊભો થઈને થોડોક શર્ટ કાઢી નાખું, ભીનો છે, પલ્લી ગયેલો છે, એટલે મજા આવી જશે, સુકાઈ જશે એટલે. તો મિત્રો આજ માટે એટલું હતું, ફરીવાર બીજા વિડીયોમાં આપણે જરૂર મુલાકાત થશે.